તમારા દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. આમ શહેરોમાં સાત દિવસને બદલે ત્રણ દિવસમાં વીજળી કનેક્શન મળી જશે. હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ જોવી નહીં પડે, પરંતુ પંદર દિવસમાં ગામડાઓને વીજ જોડાણ મળી જશે. આમ મોદી સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે, તેમાં કહેવામાં આવ્યું છે કે ગામડાઓમાં નવા વીજળી મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ નહીં જોવી પડે, પરંતુ પંદર દિવસમાં જ ગામડામાં વીજ જોડાણ મળી જશે. તો મિત્રો, તે પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ધ્યાન આપે તો એનએફએસએ અંતર્ગત નોંધાયેલા બોતેર લાખ રેશન કાર્ડ પૈકી છ પોઈન્ટ પાંસઠ લાખ રેશન કાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે. બ્લોક કરાયેલા આ કાર્ડમાં કેટલાક મૃતકોના નામે ચાલતા હતા અને કેટલાક ડમી હોવાની શંકા ગઈ હતી. આ તમામ રેશન કાર્ડ ધારકોએ ફરી વખત ઈ કેવાયસી કર્યા બાદ જ સરકારની મફત અનાજની યોજનાઓનો લાભ લઈ શકે. આ પહેલાં પણ રેશન કાર્ડને લઈને અનેક વખત ફરિયાદો સામે આવી હતી. એને લઈને સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં એનએફએસએ અંતર્ગત જે નોંધાયેલા બોતેર લાખ રેશન કાર્ડ પૈકીમાંથી જે છ પોઈન્ટ પાસઠ લાખ રેશન કાર્ડ શંકાના આધારે જે બ્લોક કરાયા છે, તે બ્લોક કરાયેલા કાર્ડમાં મૃતકના નામ હોવાના લીધે શંકા ગઈ, જેના તેના કારણે કેવાયસી કરવાનું ફરજિયાતપણે કરવામાં આવ્યું છે. તો મિત્રો, તે પછીની હેડલાઇન જોઈએ તો બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? તો સત્તરમી હપ્તાની રિલીઝ તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે. અહીં ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જૂન જુલાઈ વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે, પરંતુ અત્યારે કોઈ ઓફિશિયલ માહિતી આપવામાં આવી નથી કે સત્તરમો હપ્તો આ તારીખે જાહેર થશે, પરંતુ ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આ સ્થિતિમાં જુલાઈ અને જૂન વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે. તો તે પછીની હેડલાઇનની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. તો દેશભરમાં નકલી રેશન કાર્ડના કાંડને રોકવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે. ત્યારે હવે જો તમે આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક નહીં કરાવ્યું હોય તો તમને પણ મફત અનાજ નહીં મળે. પહેલી માર્ચ બાદ આધાર કાર્ડ લિંક નથી કરાવેલા તેવા રેશન કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થયું છે. રાજકોટ શહેરમાં વીસ હજાર તેમજ જિલ્લામાં તેત્રીસ હજાર કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થયું છે. પરિવારમાંથી એક કે બે વ્યક્તિને આધાર કાર્ડ ન હો તો બ્લોક કરી દેવાયું છે અને સરકાર તરફથી રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું અંતિમ તક પણ જતી રહી છે. છેલ્લા એકત્રીસ માર્ચ સુધી આધાર કાર્ડને રેશન કાર્ડ સાથે લિંક કરાવવાની તારીખ આપવામાં આવી હતી. તો મિત્રો, હજુ પણ તમારે પણ જો આધાર કાર્ડને રેશન કાર્ડ સાથે કેવાયસી કરાવવાનું બાકી હોય તો વહેલી તકે એટલે કે એકત્રીસ માર્ચ પહેલાં તમે પણ કરાવી શકો છો, નકર તમારું પણ રેશન કાર્ડ બ્લોક થઈ શકે છે. તો તે પછી જોઈએ તો સરકારની ચૂંટણી પહેલાં ભેટ. તો જોઈએ રાજ્ય સરકાર દ્વારા વીજ ગ્રાહકોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસમાં વસૂલાત થનાર ફ્યુલ ચાર્જમાં પચાસ પૈસાનો ઘટાડો કરાયો છે અને ફ્યુલ ચાર્જ રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટ ઘટીને રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ રહેશે. ગ્રાહકો દ્વારા માસિક સો યુનિટની વીજ વપરાશ કરવામાં આવે છે તેવા કિસ્સામાં ઉપરોક્તના ઘટાડાને કારણે અંદાજે સત્તાવનની માસિક બચત થશે તેમ કનુભાઈ દેસાઈએ ઉમેર્યું હતું. તો સરકારની બીજી ભેટની વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ ડીઝલની કિંમતમાં રૂપિયા બે રૂપિયાનો ઘટાડો કર્યો છે અને પેટ્રોલ ચોરાણું આજુબાજુ જ્યારે ડીઝલના નેવું રૂપિયા આજુબાજુ છે. રાજસ્થાન સરકારે પેટ્રોલ અને ડીઝલ પર બે ટકા વેટ ઘટાડ્યો છે અને પાંચ રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ સસ્તું થયું છે. તેવી રીતે ગુજરાતમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. અને આ સાથે સરકાર દ્વારા લોકસભાની ચૂંટણી પહેલાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતને નવી ભેટમાં આપી છે અને આ ભેટ મુજબ નવી ત્રણસો ને એક એસટી બસો ગિફ્ટ આપી છે. સરકારની ચોથી ભેટ જોઈએ તો ટુ વ્હીલર અને થ્રી વ્હીલર માટે ચૂંટણી પહેલાં સરકારની મોટી ભેટ આવી છે. અહીં ઈ વ્હીકલ ખરીદવા પર અપાશે પચાસ હજારની રૂપિયાની સબસિડી અને એપ્રિલ બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધી ચાલનારી આ યોજના પર રૂપિયા પાંચસો કરોડનો ખર્ચ કરવામાં આવશે અને યોજના હેઠળ ટુ વ્હીલર દીઠ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. નાના થ્રી વ્હીલર અને ઈ રિક્ષા અને ઈ કાર્ટની ખરીદી માટે રૂપિયા પચીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે અને થ્રી વ્હીલર ખરીદવા પર પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. આમ ટુ વ્હીલર અને થ્રી વ્હીલર ખરીદવા પર પચાસ હજાર સુધીની સહાય જાહેર કરવામાં આવી છે. આ સાથે જોઈએ તો ગેસમાં ભેટ અને કેન્દ્રીય કેબિનેટ બે હજાર ચોવીસ અને પચીસ માટે પીએમ ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની સબસિડી ચાલુ રાખવા વિનંતી અને મંજૂરી આપી છે. હવે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી સબસિડી આપવામાં આવશે. કેન્દ્ર સરકારના આ નિર્ણયથી દસ કરોડ પરિવારોને ફાયદો થશે. નોંધનીય છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયાની સબસિડી આપવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હતી, જેને એક વર્ષ માટે વધારીને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ કરવામાં આવી છે. ચૂંટણીને લઈને ફરી કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં જાહેરાત કરવામાં આવી છે કે આ યોજના છે હજી એક વર્ષ લાંબા ગાળા સુધી ચાલુ રહેશે અને સબસિડી પણ મળશે. અને આ સાથે ચૂંટણી પહેલાં મોદી સરકારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ સો રૂપિયા.